છોટાઉદેપુર નસવાડીમાં આવેલા જયનારાયણ પેટ્રોલ પંપના ટેન્કર ડ્રાઈવરને 3 દિવસ ગોંધી રાખીને માર મારવાનો મામલો. ધવલ તરબદા પર ચોરીનો આરોપ મૂકીને નસવાડીથી ખાનગી ગાડીમાં બોડેલી નારાયણ જીનમાં લઈને 3 દિવસ ગોંધી રાખ્યો હતો. કપડાં ઉતારી તેના પર પેશાબ કરી તાલીબાની સજા આપવામાં આવી હોવાના પરિવારજનોના આક્ષેપ. ડ્રાઈવરના પરિવારજનો પાસે માલિકે રૂપિયા 15 લાખ અથવા સોના ચાંદીના ઘરેણાં અથવા જમીન નામે કરવા કોરા કાગળ પર સહી કરાવી. સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચતા 2 દિવસ સુધી પરિવાર અને સમાજના લોકો ન્યાય માટે આવ્યા. ધવલ તરબદાને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે મોકલાયો. પેટ્રોલ પંપના ભાગીદાર જેમણે ડ્રાઈવરનું અપહરણ કરી માર મારવામાં આવ્યો હતો, જે નામ હરીશકુમાર કંડાણી, ધીરાજભાઈ કંડાણી, સુરેશભાઈ કંડાણી, પોપટભાઈ કંડાણી, આ તમામ બોડેલીના રહેવાસી છે. નસવાડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. નસવાડી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુકેશ પરમાર, છોટાઉદેપુર.
મારા ભાઈ સાથે એવી ઘટના બની હતી કે લોકો પેટ્રોલ પંપે કાલે નોકરી જવાનું છે એમ કહીને આ લોકોએ બોલાવ્યા હતા નોકરીમાં. અને રાતે પછી મોડો એ લોકોને ફોન કર્યો લોકોએ કે આવાને આવું એ છે, એટલે પટ્ટો અમે ફોન કર્યો એટલે એને એ લોકોએ ફોન કર્યો કે આવવાનો. પછી ફોન કર્યો તો એવું કહેતા હતા કે અમારો પટ્ટો તૂટ્યો છે, ભાઈ નીચે છે, ગાડી નીચે, એટલે ગાડી રિપેર કરે છે. પછી અમે જાણવા માટે એક ભાઈને મોકલ્યા તો એ લોકોએ એવું કીધું. પછી એ તો પછી ત્યાં ગયા ને તો ખબર પડી કે આવું ચોરી, પણ ચોરી માથે પડી એ ચોક. પછી આ લોકો અહીંથી પેટ્રોલ પંપ ઉપરથી ઉઠાવી લઈ ગયા બોડેલી, બોલથી નારાયણ એમની જે જીન છે ને ત્યાં. પછી આ લોકો કેવું કર્યું કે પૈસાની માગણી કરતા હતા 16 લાખની, 16 કાં તો પછી જમીનના કાગળ આપો એમ. પછી એ લોકો અમે ના પાડીને કે અમારે જો છે નથી, અમારું કોઈ પ્રૂફ છે નથી. પછી એને અમે 2 દિવસ લગીને એ લોકોએ રાહ જોઈ. પછી અમે બે કરવા માટે કર્યું તો એ લોકો એવું કહેશે કે પછી અમે તમારે કરો કાં તો મને પછી કશું મગજ મારી કહીને ભાઈ અમે કે તમે જે કરવું હોય એ કરી એમ કહીને અમે મૂકીને નાહી આવ્યા એમને.
કઈ મૂકી નહીં?
એ ત્યાં જીન ઉપર.
કઈ જીન?
નારાયણ જીન ઉપર, કાસલા રોડ ઉપર. સંચાલકનું ખબર નથી, પણ એમના જીનના માલિકનું નામ તો ધીરજભાઈ કંડાણી અને હરીશભાઈ કંડાણી. આ બે લોકો, આ આમના બે નામ છે. એ લોકો અમારા ભાઈના મતલબમાં જમીન આપો કાં તો અમને પૈસા આપો એમ. અમે જમીન પર તમે લખાણ તો જમીન અમારી જોડે છે નથી, અમારા નામની છે નથી, તો અમે જમીન કઈથી આપીએ એમને? અમારા ભાઈને 3થી 4 દિવસમાં ગાંધી રાખવામાં આવ્યો અને એ લોકો પછી બે કે 3 દિવસ એને તો કાલે તો બરાબર માર્યો એને, કાલે ગમે તે ટાઈમે માર્યો છે, સવારમાં કે રાતે માર્યો છે. અને આ લોકોએ દારૂ પીને બહુ મારેલો છે એને.
રેફરલ હોસ્પિટલમાં લાવ્યા ને એને બરાબર ગંભીર ઈજાઓ થયેલી છે, હાથ પગ તૂટી ગયેલા છે અને બીજું કે એને હવે એને આગળ લઈ જવું પડશે એવી પરિસ્થિતિ આવી ગઈ છે. અમારી માંગ છે એવું કે આ લોકો સરકારને એવું કહે કે ગરીબ લોકોને તમે મારો છો અને આ પ્રશ્ન એ નહીં બન્યો કે આ 2થી 3 પ્રશ્ન બન્યા છે આવા કે આ લોકો એમને ચોરી કરીને અને ચોરી કરી 5 ગણ લવાનું 10%, આવું લોકોને આમનું પ્લાનિંગ છે. એક નહીં, આ 5થી 6 કિસ્સા બન્યા છે એમના.
શું નામ તમારું?
મારું તરફદાર અનિલભાઈ હસમુખભાઈ, મારો એ ભાઈ છે.